ઠાકોરજી એવો છે ને, તમે માંગો ત્યારે નહીં આપે, તમને જરૂર હશે ને ત્યારે સૌથી પહેલો આવીને એ ઊભો હશે. જ્યારે તમને જરૂર હશે ત્યારે ચોક્કસ તમારો વિશ્વાસ ક્યારે તોડશે નહીં. કેટ કેટલી ઘટનાઓ, કેટ કેટલા પ્રસંગો આપણે વાંચીએ છીએ, સ્મરણ કરીએ છીએ, અનુભવીએ છીએ. મંગલ રૂપ કોઈ જીવનમાં હોય અને તમે તમારું મંગલ ઈચ્છો છો, જે વસ્તુ જ્યાંથી મળે ત્યાં જ મેળવાય. સંસાર પાસે પોતાનું મંગલ સુખ ઈચ્છશો તો મળવાનું નથી, કારણ કે એ આપી શકે એમ નથી. એની ઈચ્છા નથી એમ નહીં, એ અસમર્થ છે. અમુક વસ્તુ માટે સંસાર અસમર્થ છે, કેપેબલ નથી. ઈચ્છવા છતાંય એ કરી નથી શકતો. સામર્થ્યવાન તો કેવલ ઈશ્વર છે. એટલે જ મહાપ્રભુજી આજ્ઞા કરે ને, પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિતતામ રજેત. જીવનમાં નિશ્ચિંતતા જોઈતી હોય તો સર્વ સમર્થના શરણે જવું પડે, અને સર્વ સામર્થ્યવાન એ કેવળ ઠાકોરજી છે. કેવા છે ઠાકોરજી? આ સાત દિવસ એટલે પ્રભુનું વરણ કરવાના દિવસો, પ્રભુને વરવા માટેના દિવસો. હવે કોઈને કોઈના જોડે લગ્ન કરવા હોય તો ત્રણ વસ્તુ જોવાય. સૌથી પહેલા કે જોવામાં કેવો છે, તો પ્રભુના સ્વરૂપનો પરિચય, રૂપનો પરિચય આપ્યો. સચ્ચિદાનંદ રૂપાય. પછી તો જોવામાં તો સારો છે, કરે છે શું આ? વિશ્વોત્પત્યાદિ હેતવે. આ તો વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ લય કરે છે. અચ્છા, જોવામાં સારો છે, કામ ધંધો સારો છે, સ્વભાવનો કેવો છે? કારણ કે ઘણીવાર બધી રીતે સારા, જો સ્વભાવના ખરાબ હોય તો પાછા દુખી કરે. તો કે આ સ્વભાવનો કેવો છે? તાપત્રય વિનાશાય. આનો એવો સરસ સ્વભાવ છે, આ ક્યારે કોઈને દુખી કરતો નથી એ તો પછીની વાત, કોઈને દુખી જોઈ પણ નથી શકતો. ઘણીવાર આપણે કોઈને દુખી કર્યા હોય અને મદદે પહોંચીએ તો સમજાય, પણ ક્યાંકથી દુખી થઈને આયા હોય અને તોય મદદે પહોંચી જાય. હંમેશા દુખી કર્યા હોય સંસારે અને સમાધાન આપે ભગવાન. દુખી કરનારો દુઃખ દૂર નથી કરતો આ દુનિયામાં. ક્યાંક સુખ તો બીજા પાસે જ લેવા જઈએ છે. ત્રિવિધ તાપોને હરી લેનારો. તો પરમાત્માનું સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવ ત્રણેયનો પરિચય કરાવે. સ્વરૂપ કેવું છે જેને પ્રભુને તમે ભજો છો? સચ્ચિદાનંદ રૂપાય.
સતરૂપ, ચિદરૂપ ઓર આનંદ રૂપ. સતરૂપ પરમાત્મામાં છે, સર્વત્ર એ વ્યાપ્ત છે, કોઈ કણ એવું નથી જ્યાં એ ન હોય. અને એટલા માટે સદા સાવધાન રહેવું. કોઈ જુએ ન જુએ, ઠાકોરજી તો જોઈ જ રહ્યો છે. ભગવાન ક્યારે દેખાશે એ ચિંતા કરીએ છે, પણ એ દેખી રહ્યો છે એની ચિંતા નથી કરતા આપણે. એ દેખાય એ દેખાય. હું તો કહું, ભગવાનના દ્રષ્ટા બનવા કરતા ભગવાનનું સુંદર દ્રશ્ય બનો કે આપણને જોઈને એને પ્રસન્નતા થાય. સારું થયું મેં આને માણસ બનાવ્યો, સારું થયું મેં આને વૈષ્ણવ કુળમાં જન્મ આપ્યો. પ્રભુને પણ આપવાની પ્રસન્નતા હોવી જોઈએ. જો કોઈ વસ્તુ આપણે કોઈને આપીએ ને યોગ્ય જગ્યાએ વાપરીને આવે તો આપણને સારું થયું આને આપ્યું, આપણે આને બહુ સારો ઉપયોગ કર્યો. એમ આપણને જોઈને ભગવાનને સંતોષ થાય ત્યારે આપણું માનવ જીવન સાર્થક થયું કહેવાય. સતરૂપ ચિદરૂપ એ સર્વજ્ઞ છે, વો સબ કુછ જાનતા હૈ, એને બધી જ ખબર છે. એટલે ન એને સલાહ આપો, ન એને શિખામણ આપો. નહીં તો સેવા બધાને કરવી છે, પણ એડવાઇઝર તરીકે ભગવાનની, કે પ્રભુએ જો મારી સલાહ લીધી હોત ને તો દુનિયા આવી ના હોત. એને એમ થાય કે હું સલાહ આપું. એવી ઘણા બધા પ્રસંગો પણ કહેતા હોય છે કે જ્યારે એક વૈષ્ણવ ભક્તને થયું કે હું સલાહ આપું ને દુનિયામાં જ્યારે એણે અનુભવ કર્યો તો એમ તો જે થયું બરાબર જ છે, કાંઈ બદલવા જેવું દુનિયામાં નથી. આપણે આપણી જગ્યાએથી દુનિયાને જોઈએ છે એટલે આવું લાગે. ભગવાનની જગ્યાએ બેસીને જોશો ને તો એમ લાગે કે બધું બરાબર જ ચાલી રહ્યું છે. કોઈની રચનાને ન્યાય આપતા પહેલા રચયિતાના સ્થાન પર બેસવું પડે અને પછી એની રચનાને જુઓ તો જ એની રચનાને પૂરો ન્યાય આપી શકાય. આપણી જગ્યાએ બેઠા બેઠા તો આપણને આપણા ઘરના લોકો ખોટા લાગે છે. આને સુધારવાની જરૂર છે, આને આનો સ્વભાવ બદલવાની જરૂર છે, આને આનું કામ બદલવાની જરૂર છે, અને આપણને લાગે બધાને સુધારી દઉં, પણ બધાને સુધારવામાં પોતાને સુધારવાનું જ ભૂલી જઈએ છીએ. ભાગવતનો પ્રયાસ છે આપણે આપણા જાત ઉપર કામ કરવાનું છે. ચિદરૂપ પરમાત્મા છે અને આનંદરૂપ પરમાત્મા છે. ત્રણ આનંદ શાસ્ત્રોએ કહ્યા. ભગવાન એટલે જ કહ્યું ને, ભગવાનમાંથી જીવ અને ભગવાનમાંથી જગત, આ ત્રણેયનું પ્રાગટ્ય છે. આ જગત નિરાનંદ છે, જીવ અલ્પાનંદ છે અને ભગવાન પૂર્ણાનંદ છે. પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. મહાપ્રભુજી એટલે જ કહ્યું ને કૃષ્ણાશ્રયમાં, પ્રાકૃત સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. બધી પ્રાકૃતતા છે. પ્રાકૃતતા કોને કહેવાય? તમે આટલું કરો તો તમને આટલું મળે. અને એટલા માટે ભગવાન સિવાય જ્યાં જ્યાં આરાધન કરવા જઈએ છે ને ત્યાં બધે જ વ્યવહારની દુનિયા છે.
બધે જ વ્યવહાર. અને આ લોકો બી હોશિયાર હોય, આ દેવતાથી કામ ના થાય તો અઠવાડિયું પછી દેવતાઓ બદલી નાખે, આ નહીં તો આ, આ નહીં તો આ. એટલે આપણો ભગવાન એ જે પહેલા જઈને આપણું કામ કરી આવે. આપણે તો ભગવાનની વ્યાખ્યા પણ એટલી. એ એક વ્યક્તિ ગયો મંદિરમાં અને કહેવા લાગ્યો, બધા દેવી દેવતાની મૂર્તિ હતી ને બે હાથ જોડીને કહ્યું, મારે તો કોઈ લાલચ નથી, હું તો પરમ સંતોષી. એ તેત્રીસ કોટી દેવતાઓ એક એક રૂપિયો આપશો તોય ચાલશે. તેત્રીસ કરોડ દેવતા પાસે એક એક રૂપિયો લઈ લેવો માણસ. મૂળ વાત એ છે, પ્રાકૃતતા જ્યાં પણ હોય ને ત્યાં અલૌકિકતા નથી. તમે કરો તો જ એ આમ કરે, તમે આટલું કરો તો જ એ આટલું આપે. જ્યાં આવા ગણિતો હોય ને ત્યાં ભક્તિ ના હોય, ત્યાં વ્યવહાર હોય. અને પુષ્ટિ પુરુષોત્તમને ત્યાં ગણિત નથી, ત્યાં તો રાઈ જીતની સેવા કો ફલમાનત મેરુ સમાન. રાઈ જેટલું કરે તોય ભગવાનને. મૂળ વાત કેમ મેરુ જેવું લાગે? જો તમે ક્યાંથી એ વસ્તુને જુઓ છો ને એના પરથી લાગે. જેમ કોઈ એક ફૂલ હોય, કોઈ બી એક એક ફૂલ તોડું, જેમ આ ફૂલ છે, હું આમ જોઉં તો મને નાનું લાગે, એને આમ જોઉં તો એમ લાગે કેટલું મોટું છે, બધું ઢંકાઈ ગયું. કેટલા કઈ જગ્યાએ ઊભા રહીને તમે જુઓ છો ને એના પરથી ઠાકોરજી આપણી નાની સેવાને પણ આમ જુએ છે, એટલે નજીકથી, એટલે રાઈ જેટલું પણ મેરુ પર્વત જેવું લાગે છે. પ્રભુ બહુ નિકટતાથી આપણને સ્વીકારે છે. આપણે પ્રભુ પાસે બહુ દૂરી રાખીએ છીએ, એટલે ભગવાનનું બધું નાનું જ લાગે આપણને. પણ પ્રભુ દરેક વસ્તુની મહત્તા, કારણ કે જેમ એવું જ્યારે વિશ્વયુદ્ધના ઇતિહાસમાં એવા બધા પ્રસંગો આવે છે કે પેલું જ્યારે બીજા દેશ પર ચઢાઈ કરે, સૈનિકો જાય છે અને એક પેલી સ્ત્રી એનો એનો પતિ ગુજરી ગયેલો છે યુદ્ધમાં, અને એક છેલ્લે જતા જતા એક ફૂલ આપીને ગયેલો છે, અને પેલા સૈનિકો ફૂલ ઝૂંટાવવાની કોશિશ, એને ખૂબ મારે છે, લોહી લુહાણ કરે, પણ ફૂલ આપતી નથી, મારા પતિની છેલ્લી નિશાની. આજુબાજુવાળા એને કહે છે કે અરે આ ફૂલની શું કિંમત, બીજું ફૂલ લઈ લેજે. પણ એ તો એ પત્ની જ જાણી શકે કે જે એના પતિને આટલો પ્રેમ કરતી હોય ને એની અંતિમ નિશાની હોય. હવે તમે એની વેલ્યુ કાઢો, તમે એની કિંમત કાઢી શકો, પ્રાઇસ ના હોય, એની વેલ્યુ નક્કી જ ના થાય. એમ ભગવાનનું આપેલું જ્યારે તમે માનો છો ને, પછી એમાં કોઈ પ્રાઇસ ટેગ ના જોવાના હોય. એટલે કણિકા પ્રસાદ ઠાકોર શ્રીનાથજીનો મળે તો કેટલો મહિમા છે. એ દુનિયામાં ઘણા ઘણી જગ્યાએ ઘણું ઉત્તમ મળતું હશે, પણ આના કમ્પેરમાં તો ના જ આવે ને. એક યમુના જલ ચુલ્લુ ભર તમારી અંજલિમાં હોય અને એના પાનનો જે મહિમા હોય, એ બોટલો ભરી ભરીને જલની ટાંકીઓ ઘરમાં ભરે, એની મહિમા થોડી, એની ક્વોન્ટિટીની મહિમા થોડી છે, એ જલની યમુનાજીની મહિમા છે. એમ જ આ ભાગવતજીની મહિમા જ્યારે તમે જાણો છો મહાત્મ્યથી, ત્યારે એના તોલે કોઈ નથી. તો પરમાત્મા આનંદ રૂપ છે.
લઈને મળે સુખ, આપીને મળે આનંદ છે. અને પ્રભુની અહેસાસ કરવા માટે આપવાની વૃત્તિ કેળવવી પડે. જમીને મળે સુખ, જમાડીને મળે આનંદ. લેવડાવવાની વૃત્તિ પેદા કરવી પડે, આપવાની વૃત્તિ પેદા કરવી પડે, અને ત્યારે જ પ્રભુના એ આનંદનો અહેસાસ તમને થાય. તમે જ અનુભવ કરશો, જમીને આવ્યા એના ફિલિંગ અને કોઈ ભૂખ્યાને જમાડીને આવ્યા એના ફિલિંગ્સ કેવા જુદા હોય છે. સુખ અને આનંદના અનુભવો કેવા જુદા હોય છે. એક ભલે પોતાના માટે નહોતું બચ્યું, છતાંય લેવડાવતા લેવડાવતા આંખમાં જળજળી આવી ગયા, આજે તો ખરેખર આનંદ આવી ગયો. અરે તારા માટે તો કાંઈ નહોતું બચ્યું, તું તો ભૂખ્યો રહ્યો. અરે ભલે ને ભૂખ્યો રહ્યો, એને જમતા જોઈને મને ઓડકાર એમને આવી ગયો. આ આનંદ છે. અને જ્યારે આ આનંદને અનુભવ કરવા લાગો ને, પછી લઈ લઉં, કરી લઉં, ભરી લઉં, ના કરે, પછી એ નથી, પછી તો આપું, લેવડાવું, કરાવડાવું, હું તો હાથ લગાવું. આપણે ત્યાં તો જરૂર નથી કે બધા પોતાના, બીજા બધા પાછળ લઈને હાથ લગાવે. પુષ્ટિ માર્ગનો તો આ જ વિવેક છે. અને હાથ લગાવો તો એટલું જ ફળ સેવાનું આપણે ત્યાં છે. આપણે ત્યાં મહિમા કયો છે તો આનંદ રૂપ પ્રભુ છે. અને એટલે જ આનંદ ક્યાં છે તો કહ્યું કૃષ્ણ આનંદ રૂપ છે. એટલે જ પ્રભુ પાસે સુખ માંગવાનું નથી, પ્રભુને જ સુખ માનવાનું છે. જેનો સુખ ભગવાન બની જાય ને એનું સુખ ક્યારે છીનવાતું નથી. નાશવંત વસ્તુ સુખના કારણ છે તો સુખ એક દિવસ જશે. શાશ્વત ઈશ્વર જ્યારે સુખ બની ગયો પછી તમારું સુખ કોઈ તમારી પાસે લઈ નહીં શકે, કારણ કે શાશ્વત જ સુખ છે તમારું. એને નાશ કરવાનો, એને લઈ જવાનો, એનાથી દૂર જવાનો, એને કોઈ લઈ, એનું કોઈ કારણ જ નથી, કારણ કે એ સદા છે, સર્વદા છે, સર્વત્ર છે, એ આનંદ રૂપ છે. એ તમારું સુખ થઈ ગયું. તો એવા શ્રી કૃષ્ણ રૂપ, સચ્ચિદાનંદ રૂપ વિશ્વની ઉત્પત્તિ સ્થિતિને લય કરે છે. આ જે કાંઈ દેખાઈ રહ્યું છે એનો સર્જનહાર એ છે, એનો પાલક એ છે, એનો પોતાનામાં લય કરતા પણ એ જ છે. અને એટલા માટે આ બધું જ ભગવાન, જેને ભક્તિ કરવી છે ને એણે સતત શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ આ બધા યાદ અપાવે. મારી વાતમાં હકાર પૂછે છે કે આ જો સાચું કહેજો. અને એટલા માટે આ જે જેને ભક્તિ કરવી છે, જેને પ્રભુમય જીવન જીવવું છે. જો સંસારના આટલા વર્ષ થઈને જીવ્યા, હવે એમ નથી લાગતું અમે ભગવાનના થઈને જીવીએ. પછી તમે જ ડિફરન્સ ફીલ કરજો કે સંસારના થઈને જીવ્યા ત્યારે જીવન કેવું હતું અને પ્રભુના થઈને જીવ્યા હવે જીવન કેવું છે. હવે તો આમ થાય ક્યારે સવાર પડે અને લાલન જાગો હો ભયો ભોર, લાલનને જગાડો. પેલા તો એમ થતું હવે હાંસ થાકીને સૂતા, હવે કોઈ જગાડે નહીં તો સારું.
સંસાર માટે હતા ત્યારે સૂતા રહેવાની ઈચ્છા થતી, પ્રભુ પધરાવી લીધા તો હવે જાગવું પણ પ્રભુ માટે થાય કે અરે જાગું તો મારા લાલનના મુખારવિંદને નિરખું. હવે તો રસોઈ બનાવું તો પેટ માટે નહીં, મારા લાલનને આ બહુ ભાવશે, મારા લાલનને આ બહુ ગમે, એમ કરી કરીને બનાવવાનો. પહેલા તો બનાવવાનો કંટા, આ બધું વૈતરું મારે જ કરવું પડે છે. પહેલા તો એમ ઘર માટે થતું, આ સવારે ઉઠીને શું રોટલા ટીપવાના ને શું આ આજ કરવાનું છે જિંદગીમાં. હવે તો ઉઠીને એમ થાય જલ્દી જલ્દી આજે કયો ક્રમ છે, ઠાકોરજીને આજે શું વિશેષ સામગ્રી, આજે તો આમ બનાવું આમ બનાવું આમ. એ જ કાર્યનો ઉત્સાહ કેવો થઈ. ભગવાન નિમિત્ત બની જાય ને ત્યારે કર્મ કરવાનો પણ ઉત્સાહ કેવો બદલાઈ જાય. જ્યારે પ્રભુ પ્રીત્યર્થ કરો છો ત્યારે એ જ વસ્તુનો આનંદ થઈ જાય. અરે પ્રભુ માટે બનાવવાનું છે, પ્રભુ માટે આ કરવાનું છે, એનો ઉમળકો જ કંઈક જુદો થઈ જાય. તો આ જીવનનો બદલાવ છે. જ્યારે પોતાને કેન્દ્રમાં રાખીને જીવો છો ત્યારે દરેક ડગલું ભાર લાગે છે, અને પ્રભુ માટે જીવો છો ત્યારે દરેક ડગલું યાત્રાનો આનંદ આપણને આપે છે કે પ્રભુ તરફ જવું એ જ યાત્રા છે. બે વસ્તુ છે જીવનમાં, યાત્રા ને પરિક્રમા. વ્રજમાં આવો ત્યારે વ્રજ યાત્રા ને ગિરિરાજજીની પરિક્રમા. ભગવાન તરફ જવું એને કહેવાય યાત્રા, અને જમણો હાથ એની તરફ રહે એ રીતે ગોળ ફરવું એને કહેવાય પરિક્રમા. એટલે આપણું દરેક કર્મ એ યાત્રા અને દરેક વૃત્તિ એ પરિક્રમા બની જાય તો જીવન વૈષ્ણવતાથી સુગંધિત થઈ જાય. આપણા દરેક વિચારો બસ એની જ પરિક્રમા કરતા રહે, કેન્દ્રમાં એ જ હોય, એની આજુબાજુ જ મન ફરતું રહે. ત્યારે માનવું કે હવે મન પરિક્રમામાં લાગી ગયું છે. એને છોડીને ચાલીએ બહુ, એકવીસ કિલોમીટર ચાલ્યા લોકો એમ તો ક્યાં ગયા કે જ્યાંથી શરૂ થયા ત્યાં જ પહોંચ્યા. ચાલ્યા તો એકવીસ કિલોમીટર, સાત કોષની પરિક્રમા, એક એક કોષ એટલે સાત ત્રણ કિલોમીટર એમ કહેવાય. સાત કોષની પરિક્રમા એટલે એકવીસ કિલોમીટર કહીએ, એમ ગણતરી આપણે ત્યાં છે. ચાલ્યા આટલું, પહોંચ્યા ક્યાં? જ્યાંથી શરૂ થયા ત્યાં. બસ ભક્તની દોડ એ જ છે, ભગવાનથી શરૂ થાય અને પ્રભુમાં જ વિરામ પામે. એટલે મનની ચંચળતા છે ને, મન એક જગ્યાએ ના બેસે, ચંચળતા જ એનું હેલ્ધીપણું છે. લોકો કે સ્થિર સ્થિર સ્થિર, એને એને બિચારાને બીમાર પાડી દેશો, એ સ્થિર ના રહે. એ તો યોગીઓનું સ્થિર રહે, યા પછી ડિપ્રેશન વાળાનું સ્થિર હોય જેને કોઈ ઈચ્છા જ ના હોય. હેલ્ધી મન તો ચંચળ જ હોય, એને તો ફરવું જ ગમે. તો બસ પરિક્રમામાં લગાવી દો એ મનને અને કર્મોને યાત્રા બનાવી લો કે દરેક ડગલું એના માટે, એના માટે, એના માટે. આજ આપણે વ્રજમાં આવીને શીખવાનું છે.
એક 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 વસ્તુની જો ચર્ચા કરો તો ઘણું થાય. દુગ્ધાભિષેક શું છે, યમુનાજીના પાન શું છે, આપણા જીવન સાથે આ બધું જોડી દઈએ ને તો આપણું જીવન જ આ જાતે જ વ્રજવાસી બની જાય. પછી જ્યાં રહો ત્યાં વ્રજવાસી જ બનીને રહે. આપણી તો કોઈ એક ઇન્દ્રિય પણ ભગવાનમાં લાગી જાય ને તો એ પણ ઉદ્ધારનું કારણ બની જાય. રૂપાય, એવા સુંદર રૂપવાળા. વાર્તા સાહિત્યમાં તો કેવા કેવા વ્રજના પ્રસંગો આવે છે ને. રસખાનજીની વાર્તા આવે. રસખાનજી એકવાર ચિત્ર જોયું શ્રીનાથજીનું ને શ્રીનાથજી મય થઈ ગયા. આગ્રાની ગણિકા અને એને કૃષ્ણદાસ અધિકારી લઈને આવ્યા. મેરો મન ગિરધર છબી પર અટક્યો અને જ્યાં પ્રભુના મુખ માધુરીના દર્શન કર્યા ત્યાં જ એના પ્રાણ છૂટી ગયા, પ્રભુને પ્રાપ્ત થઈ ગઈ. એવા પ્રભુ, એવા અમારા શ્રીનાથજી બાબા રૂપાય રૂપવાળા છે. એટલે કે આપણે તો ઠાકોરજીને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચે દ્વારા અનુભવવા છે. આ પાંચે દ્વારા પુષ્ટિ ભક્તિ, કૃષ્ણ ભક્તિમાં આ પાંચે દ્વારા એનો અનુભવ છે. અન્ય નિરાકાર ઉપાસનાઓમાં જ્યારે આકાર નથી તો આંખ બંધ કરીને અંધારું કરવામાં આવે. જો અંધારામાં આપણને કેમ દેખાય નહીં? કારણ કે આકાર ન દેખાય. આકાર ન દેખાય એટલે કંઈ ના દેખાય, એટલા માટે. પણ જો દુનિયામાં જોવા જાઓ ને, એક ઉલટો લોજિક જો વિચાર કરો, ભગવાને આંખ આપી એનો અર્થ એ થાય કે દુનિયામાં દેખાય એવું કંઈક હશે. કારણ કે કોઈ પણ વસ્તુ નકામી નથી, કાંઈક કોઈક વસ્તુ માટે જ ભગવાન, કે ભગવાને કાન આપ્યા એટલે કે સંભળાય એવું દુનિયામાં કંઈક છે તો જ આ મશીન ફિટ કર્યું ને ભગવાને, નહીં તો આ મશીનરીની જરૂરત શું હતી? સ્વાદ હોય એવી કોઈ વસ્તુ હશે એટલે જ તો જીભ છે, નહીં તો સ્વાદ રાખવાની જરૂર શું હતી? નકામી વસ્તુ ભગવાન કોઈ આપતા નથી. ઘણી વાર કે કાન કેમ આપ્યા? તો કે ચશ્મા બરાબર ભરાવી શકાય ને એટલા માટે. તો એવું તો છે જ નહીં, દરેકનો કંઈક ઉપયોગ છે. સ્મેલ છે એટલે જ તો નાસિકા આપી, નહીં તો આ મશીનની જરૂર જ નથી. દુનિયામાં કંઈક એવું ભગવાને બનાવ્યું છે કે જેની સ્મેલ છે, જેને તમે સ્મેલ દ્વારા અનુભવ કરી શકો, એવું ભગવાને સર્જ. જો આપણું સર્જન આ બધાનો અનુભવ કરી શકે એવા પ્રકારની મશીનરી ભગવાને આપણામાં બનાવી. નહીં તો તો આવું દુનિયામાં બનાવ્યું ના હોત તો તો ભગવાને આવું બનાવવાની જરૂર જ નહોતી. એટલે આંખ પણ જોઈ શકે છે, એનો અર્થ ભગવાને એવું બનાવ્યું છે કે જેને જોવાય. હું તો ઘણી વાર એમ કહું ને, આંખની સફળતા અને આંખની સાર્થકતા. દૂરનું ચોખ્ખું જોઈ લે તો આંખો સફળ, પણ આંખેથી ભગવાન દેખાઈ જાય તો આંખ સાર્થક કહેવાય. પ્રભુ જોઈ લઈએ તો આંખની સાર્થકતા થઈ ગઈ, આંખ હોવું સફળ થઈ ગયું.
એક છે આંખની સફળતા અને એક આંખ થકી આંખની સફળતા, આંખ આંખ હોવાની સફળતા. કાન સ્પષ્ટ સાંભળે તો કાનની સફળતા, પણ આ કર્ણથી ભગવાનની katha સાંભળી જીવન મરણના ચક્કરથી છૂટી જઈએ તો આ કાનની સાર્થકતા છે. જીભ બોલે ચોખ્ખું ને સ્પષ્ટ સારું બોલે સફળતા, પણ આ જીવવાથી ભગવત નામ એવું નીકળે કે ભગવાન દોડતા આવી જાય તો આ આ જીવવાની સાર્થકતા છે. એટલે કે ભાગવતની યાત્રા સફળતાથી સાર્થકતા સુધી. ક્યાંક માનવ તરીકે, વ્યક્તિ તરીકે સફળ થયા, પણ વૈષ્ણવ બનીને ન જીવ્યા તે વ્યક્તિત્વ સાર્થક ન થયું. એટલે આપણી યાત્રા, જે હું કહેતો હોઉં કે જન્મ વ્યક્તિ તરીકે, જીવન વૈષ્ણવ તરીકે અને ગતિ વ્રજભક્ત તરીકે થાય તો જ જીવનની સાર્થકતા થઈ કહેવાય. વ્યક્તિ બનીને જન્મવું, માનવ દેહ દુર્લભ છે. માનવ તરીકે જન્મ મળે કેટલી મોટી વાત. વૈષ્ણવ બનીને જીવી જઈએ તો આ જીવનની સફળતા, અને વ્રજભક્ત બનીને જઈએ તો એ જીવનની સાર્થકતા છે. આપણે ત્યાં તો વાર્તા સાહિત્યમાં પણ તમે જુઓ તો જ્યારે સુરદાસજી કે કુંભનદાસજી જતા હોય ભગવદ લીલામાં અને ગુસાઈજી પૂછે, કુંભનદાસ ચિત્ત કી વૃત્તિ કહાં હૈ? સુરદાસ ચિત્ત કી વૃત્તિ કહાં હૈ? રાધે બેઠી તિલક સવારત, ખંજન નયન રૂપ રસ માતે. યુગલ સ્વરૂપ કી વહ અલૌકિક લીલા में ભક્તોં કે ચિત્ત એક વ્રજભક્ત બનકર લગે રહેતે. પ્રભુને એ જ કહેજો કે છેલ્લી ઘડીએ હું કોઈ વ્યક્તિ બનીને ન જાઉં, મને સંસાર યાદ ના આવે, મને પ્રભુનું સ્મરણ થાય એવી કૃપા કરજો. તો વિશ્વની ઉત્પત્તિ સ્થિતિને લય કરનારો પરમાત્મા, કહ્યું એનો સ્વભાવ કેવો? તો કે વિશ્વ કહ્યું ત્રિવિધ દુઃખોનો નાશ કરનારો પરમાત્મા, ત્રિવિધ દુઃખોનું આત્યંતિક નાશ કરનારો પરમાત્મા છે. વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ લય તો એ કરે છે, તાપત્રય વિનાશાય, ત્રિવિધ તાપોનો નાશ પણ એ કરે છે. આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક ત્રણ પ્રકારના દુઃખો છે. દુઃખ ક્યાંથી આવે છે? તો કે પાપથી. જીવનમાં જો પાપ નથી તો દુઃખ નથી. દુઃખનું મૂળ પાપ છે અને ભગવાન પાપનો જ નાશ કરી નાખે એટલે દુઃખ આવવાની સંભાવનાઓ જ સમાપ્ત થઈ જાય. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ, તારા બધા પાપો જ મુક્ત કરી દઈશ, દુઃખને તો મૂળિયા સાથે ઉખાડી નાખીશ. એટલે ત્રણ પ્રકારના દુઃખો મહાપ્રભુજીએ પણ કહ્યું ને, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ મામૃતે સર્વત સદા તક્રવત દેહવત ભાવ્યમ જડવત ગોપ ભાર્યાવત. ત્રણેય પ્રકારના દુઃખો સહન કરવા.
એ દેહ સંબંધી દુઃખો હોય, ઇન્દ્રિય સંબંધી દુઃખો હોય કે આત્મા સંબંધી દુઃખો, આ ત્રણેય પ્રકારના દુઃખ કયા છે? સાધારણ રૂપે આદિ વ્યાધિ ઉપાધિ કહીએ તો ઠીક વાત છે, પણ આ ત્રણ પ્રકારના દુઃખો કયા? દેહ સંબંધી દુઃખો, શરીર છે, શરીર તો રોગોનું ઘર છે, કોઈ ને કોઈ પ્રકારના રોગો તો લાગેલા જ રહેવાના, એમાં કંઈ આશ્ચર્યની વાત નથી, એમાં કોઈ ભગવાનને કોઈ ભગવાન રોગ આપતા નથી. શરીર છે તો આ બધું રહેવાનું જ, સહજ છે. અને ઘણીવાર ડોક્ટરો કે દુખે છે ને સારું, હજી જીવે છે, દુખતું બંધ થઈ જાય તો વધારે ખરાબ. ચેક કરે ને દુખે છે, દુખે છે, આ બહુ દુખે, બહુ સારું, તો કે આમાં શું સારું? દુખે છે તો જીવે છે. દુખાવો બંધ થઈ જાય, પેલી પેલામાં સીધી લીટી થઈ જાય તો પછી સીધો જ થઈ જાય ને. ઝિગઝેગ છે એ જ સાબિત કરે છે કે જીવી રહ્યો છે. તો ક્યાંક જીવન પોતાનો અનુભવ કરાવતો જ હોય છે. આદિ ભૌતિક આધ્યાત્મિક દુઃખો, ઇન્દ્રિયો સંબંધી, પ્રારબ્ધ સંબંધી દુઃખો હોય. ઘણા દુઃખો નસીબથી આવતા હોય અને નસીબમાં દુઃખ લખેલું હોય એને ટાળવું બહુ અઘરું છે. કાંઈ તમે ન કર્યું હોય છતાંય દુઃખો સામે આવીને ઊભા રહે. ઘણીવાર પ્રારબ્ધના પણ દુઃખો હોય છે, કારણ કે કર્મો ભાગ્ય બને ને ભાગ્યો દુઃખ બન લઈને આવે. તો તક્રવત મહાપ્રભુજીનો ઉપાય બતાવે છે. દેહના દુઃખો હોય એને તક્રવત છાસની જેમ માનો. વિવેક ધૈર્યાશય નામનો ગ્રંથ છે, એમાં મહાપ્રભુજી ઉપાય બતાવે, તક્રવત દેવત ભાવ્યમ. તક્રવત એટલે જેમ છાસમાંથી બધું માખણ વાખણ નીકળી ગયું અને કોઈ સાર ન રહ્યો હોય તો કે આ તો છાસ છે. ખાટી છાસ કહા રુચિ માને સુર ખવૈયા ઘી કો. હવે આ છાસ શું પીવાની? નિસ્સાર માને છાસ. એમ સંસાર અને દેહ આવા છાસ જેવા નિસ્સાર છે, એની કોઈ કિંમત નથી રહેતી. એની કિંમત એ જ છે કે તમે એનો સદુપયોગ કરીને જન્મ મરણના ચક્કરથી મુક્ત થઈ જાઓ, યા સત્કર્મ કરીને પુણ્ય બાંધી લો, એટલે એનો ઉપયોગ કરી શકો છો. બાકી એમાં કઈ સાર નથી, એ તો નાશવંત જ છે, જવાનું જ છે. અહીંયા જેટલા બેઠા છો એક દિવસ જવાનું જ છે, નિશ્ચિત છે. તમે આનો ઉપયોગ કરીને શું કરી ગયા, બસ એ તમારી ભેગું આવવાનું છે. તક્રવત દેવદ ભાવ્યમ જડવત ગોપ ભાર્યાવત. જડ ભરતની katha આવે ને, એમ ભાગ્યના દુઃખો જડ ભરતની જેમ સહી લેવા. ક્યાંક મારા કોઈ એવા કર્મો હશે જે આ દુઃખો સામે આવી રહ્યા છે. ઉપાય મળી જાય દુઃખ દૂર કરવાનો, પ્રતિકારો યદચ્છાતઃ સિદ્ધશ્ચેનાગ્રહી ભવેત. દુઃખ દૂર કરવાનો ઉપાય મળે તો ઉપાય કરો, પણ છતાંય જતા નથી તો એમ માનવું કે ભાગ્યમાં મારા જ કર્મોથી લખાયેલા છે, ભોગવી લઉં તો પૂરા થઈ જાય.
જડવત ગોપ ભાર્યાવત, આવા અનેક પ્રકારના પ્રસંગો બતાવ્યા. તો ત્રિવિધ તાપોને હરનારા પરમાત્મા છે, તો એ પરમાત્મા છે કોણ? તો કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. એવા શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છીએ. કૃષ્ણ કોણ? કે કૃષ્ણ ભુવાચકો શબ્દ ણશ્ચ નિવૃત્તિવાચક તયો રૈક્ય પરબ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. જે સદાનંદ છે એ જ કૃષ્ણ છે, જે આનંદ રૂપ છે એ જ કૃષ્ણ છે. અને આનંદ ક્યાં છે, કોણ છે? તો કે કૃષ્ણ જ. એટલે જ નંદ ઘર આનંદ ભયો આપણે ચોથા દિવસે બોલીએ છીએ. ચારે બાજુ જ્યારે આનંદ વ્યાપે છે એ જ તો કૃષ્ણ છે. અને આનંદ કોને રહે છે? તો કે જે શરણાગત છે એના જીવન.
જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો વધુમાં વધુ વૈષ્ણવ ભક્તોને શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.